ભાવિકા જેવા નાના એવા પોતાની બાળ ભાષાની માલિપા માની ભક્તિ કરી. રાજાના રાજ દરબારની માલિપા ખબર પડી કે ભાઈ ફલાણાની દીકરી તો બહુ ભક્તિવાન છે. રાજા કે ન હોય બોલાવો મારા રાજમહેલની માલિપા. રાજાએ બોલાયા, તેમાં બેઠા એમ કચેરી ભરાઈને બેઠા હતા. કાવા કહુંબા થાય, મારા હમ તમારા હમ થાય, ઉંદર માથે મીંદડી તેતરની માથે બાજ, આવી કહુંબાની ઝપટું વાગતી ગરીબ માણાની દીકરીને બોલાવી છે. બોલાવી પણ કેવી? આવીને પહેલા તો નાની એવી સુંદડી હતી, સુંદડીનો શેડો હાથમાં લઈને બાપુને કીધું કે બાપુ જય માતાજી. એટલે દરબારે કીધું જય માતાજી બેટા, ફલાણાભાઈની દીકરી છો કે આ ભક્તિ કરે કે આ કોની? મેલડીની કરું છું. ઓહો, મેલડીની ભક્તિ. મેલડી તને મળી કે આ બાપુ ઘણી વાર મળી. મેલડી હોય કેવી મને દેખાડ, રાજા કહે છે. એટલે દીકરીએ કીધું બાપુ એક દૂધનો ગ્લાસ ભરી લાવો, મારી મેલડી તમને દેખાડું. એટલે બાપુ આખી કચેરી સુનકાર થઈ ગઈ કે આ દીકરી હવે કઈક મોતને ભેટવા જઈશ. હમણાં રાજા કહે છે કે આને ફાંસીએ ચડાવી દો. પણ જેને મેલડીનો ભરો હોય એને ડર ન હોય સાહેબ. હા, બાકી તો અહીંથી બજારનો ખૂણો વળવો હોય તો અંધારું હોય તો બીક લાગે. સ્ત્રી જાય છે ને સાહેબ, રાતે ફોન કરી ભાવિકા બેન માંડો, રાતે આંબી જાય છે. એને ભરોસો છે કે મારી ગાડીમાં મારી પહેલા મારી મેલડી બેસી જાય છે, એને ભરોસો છે. હા, અને કોઈને ખાતરી કરવી હોય ક્યારેક આડા ઉભા રહેજો તો ખબર પડે કે મેલડી ખરજમાં કેવડી બેઠી છે. હા હા, online three line three phase ના છેડા છે, એને અડો તો પાવરની ખબર પડે, બાકી તો બધું ઠીક છે સાહેબ. એ સાહેબ દૂધનો ગ્લાસ ભરીને લાવ્યા. લાવ્યા એટલે બધા બેઠા હતા, એને કીધું કે થોડા દૂર બેસી જાઓ, એ મારે મેલડી જોવી છે, હમણાં એની મેલડી મને દેખાડશે. દીકરી બેઠી, સુંદરીનો શેડો હતો, એ દૂધના ગ્લાસ માથે ઢાંકીને એક હાથ અંદર નાખીને આંગળીથી મંડી ગઈ દૂધને હલાવવા. ત્યારે રાજાએ એટલું કીધું કે બેટા અડધી કલાક થઈ, પોણી કલાક, કલાક થઈ ગઈ, હવા કલાક થઈ ગઈ, કેમ મેલડી નથી દેખાડતી? ત્યારે દીકરીએ બાપુ એક જ સવાલ કીધો, આને પૂછાય નહીં કે મેલડી તને ક્યારે મળી ગઈ? આ કોઈ દી ન પૂછાય. હું તો જાતે કહું છું, કોઈ દી પૂછતાય નહીં. બસ તમે દિલથી માનો તો માથું નમાવો, નહીતર અહીં હજાર આવે છે, તમે એક માથું ન નમાવો તો એને શું ફેર પડી જાય? એક બેન એકય નથી સાહેબ. હા, એને એને કાંઈ ફરક જ નથી પડતો. ત્યારે મેલ માં મેલડીને દેખાડવા માટે દીકરીએ સુંદરીનો શેડો માથેથી લઈ એને ગ્લાસ હાથમાં લઈને કીધું, મહારાજ આમાં ક્યાંય દૂધ, આમાં ક્યાંય માખણ છે? રાજા કે નહીં. આમાં ક્યાંય ઘી દેખાય છે કે નહીં? તો બાપુ ઘી ને માખણ બને છે એમાંથી? બેટા તો દૂધમાંથી બને. તો બાપુ મેલડી આમાં બેઠી છે, આમાં કોઈ દુનિયામાં ક્યાંય ગોતવાની નથી. આય સિંહ, આય સિંહ, આય સિંહ. ભક્તિ કરો પાતાળ માન પ્રગટ હોય આકાશ, હોય આકાશ. એ ભક્તિ ભક્તિ કરો પાતાળ માન પ્રગટ હોય આકાશ, હોય આકાશ. એ ઓલી દાબી દુબી મારી કોઈ દી નો રહે. એ ઓલી કસ્તુરી નીવા. જય મેલડી. અરે બાપ, અરે બાપ, મહારાજ તમને નથી દેખાતું, પણ મને આમાં ઘી દેખાય છે અને માખણ દેખાય છે. એમ ફરતા આખી ભાગોળ ફરો ને સાહેબ, મેલડી નો મળે. મેલડી તમારા ભીતરમાં બેઠી છે, એના દરવાજાને ખોલો એટલે મેલડી તમારી સામે છે. મેલડીને ક્યાંય ગોતવાની ન હોય સાહેબ, અને મેલડી મળે એની નિશાળે ન આવે સાહેબ. કદાચ કોલેજ જાઓ, ત્રણ વરા કરો તો એનું કંઈક તમને જ્ઞાન મળે, પણ મેલડી કે ચામુંડા કે મોમાઈ કે મહાકાળીને ગોતો તો એની નિશાળ નથી. નહીતર તો રૂપિયાવાળાના દીકરા આપણે ભાગમાં મેલડી આવવાય દે ન આવવા દે સાહેબ. જેની પાસે રૂપિયા છે ને એ મેલડી આપણને દેખાવાય ન દે, બારોબાર લઈને વ્યા જાય. પણ આની નિશાળ નથી સાહેબ. પણ રાતે હુતા હુતા જો શ્વાસે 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 મેલડીનું રટન હાલતું હોય ને, તો મેલડી કે હું તારી સામે જ છું, મને ક્યાંય ગોતવાની જરૂર નથી સાહેબ.
જેના પૂર્વ ભવની કાંઈક કમાણી હોય અથવા તો એના માવતરના બચપનની માલિપા જેને નાનું બાળક હોય ને ઓહળિયા જેમ ઘૂંટીને પાયા હોય એમ બચપનથી જેના માવતરે જેને કાંઈ સંસ્કાર પાયા હોય સાહેબ, નહીંતર દુનિયાની માલિપા આ પચાસ કરોડની પૃથ્વી છે, તમે દુનિયામાં ગમે ત્યાં આંટો મારી લ્યો, દુનિયા આપણા ચરણમાં ઝૂકે એ દુનિયા બધાને ગમે છે. મને અને તમને દુનિયા ચરણમાં ઝૂકે એ દુનિયા આખીને ગમે છે. પણ કહેવતમાં કીધું છે ને કે સાહેબ, એક પથ્થરનો પાળિયો થવું હોય ને, પથ્થરનો પાળિયો થઈને ગામના જાપે ખોડાઈને પૂજાવવું હોય તો એમાં લીલા માથા દેવા પડે છે, એમના પાળિયાય નથી થવાતું સાહેબ. નથી મફતમાં મળતા, એના કાંઈક મૂળ ચૂકવવા પડતા. જેને એમાં મેલડીના માર્ગની માથે ડગલા પોતાના, આ એનું બચપન જ કહેવાય સાહેબ. બચપનમાં જેને મેલડીને બથ ભરી લીધી છે, જેને મેલડીમય જીવન બનાવી દીધું છે સાહેબ. અને બાપજી અહીંયા નહીં, ઠેઠ અમારી કાઠિયાવાડમાં પણ બેનની હાજરી હોય, જ્યાં જ્યાં એનું આમંત્રણ હોય ત્યાં બેનની હાજરી હોય. અને જ્યાં કાંઈ આવે છે ત્યાં પાછા કાંઈક દઈને જાય છે. આ એક ચમકતો તારલો આપણી દુનિયામાંથી ખરી ગયો ને, રતન ટાટા, હા, એ કાંઈ લઈને નથી ગયા પણ દુનિયાને કાંઈક દઈને ગયા છે સાહેબ. છે તો બધાયની પાસે, પણ આમાંથી નથી છૂટતું સાહેબ. છે બધાય પાસે, પણ જેનું મેલડીમાં જીવન બની ગયું છે એવા ભાવિકાબેન અમારા કાઠિયાવાડમાં આવે છે, ત્યાં પણ મેલડીના નામના સિમ્બોલ મારતા આવે છે સાહેબ. જે એની શક્તિ હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એને એનું નામ કોઈ દી નથી લખાયું. ખરજ મેલડી ધામ. એને એક જ થઈ છે કે માં મળી છે ને તો દુનિયા મને મળી છે, બાકી બીજાની શું જરૂર છે સાહેબ. અને સાહેબ દુનિયામાં બે હાથ વાળો કાંઈ નથી દઈ શકતો, પણ જેની માથે હજાર હાથ વાળીનો પંજો લાગી ગયો છે ને સાહેબ, એની પેઢી તરી ગઈ એમ માની લ્યો. મેલડી ઝાડે પૂજાય, મેલડી પાળે પૂજાય, મેલડી ગઢના કાંગરે પૂજાય, મેલડી રાજાના રાજ મહેલમાં પૂજાય, મેલડી તવંગલના ઘરે પૂજાય, મેલડી એક ભટકતા ભિખારીના ઘરે પૂજાય સાહેબ. કોઈ એમ કે ચામુંડા મારી કુળદેવી છે, કોઈ કે મોમાઈ મારી કુળદેવી છે, કોઈ કે મા ભગવતી મહાકાળી મારી કુળદેવી. મેલડી કોઈની કુળની દેવી નથી. મેલડી તો દડી પડી મેદાનમાં જો ચાહે વો લે જાય.
હા, મેલડી એટલે એક ક્રિકેટની દુનિયા છે સાહેબ. તમારા કાંડામાં કવચ હોય ને તો મેલડી કે હું મેદાનમાં પડીશું, આવી જા મારી સામે. હા, આવા કોક જ હિરલા છે ને પૂરવ ભવની કમાણી હોય સાહેબ. આ મેદાનમાં ઉતર્યા પછી આઉટ થવાનું કોઈ ન ગમે, બધાને મારવા જ છે, રણ કરવા જ છે, પણ નથી થતા સાહેબ. અને મેલડી તો સાહેબ વગર ગોળીની રાઇફલ છે. હા, અમે મેલડીને એવું માનીએ છીએ, વગર ગોળીની રાઇફલ છે. કદાચ કોઈ કેડમાંથી કાઢીને આમ ટાંકીને ભડાકો કરે તો અવાજ આવે, પણ આ ફૂટે ને અવાજ ન આવે. ક્યારે તમને ખબર પડે? જ્યારે વી વર્ષના કંધોતરની નનામી ફળિયામાં બંધાય ને ત્યારે ખબર પડે કે આ ખર્ચવાળી મેલડી ફૂટી. મેલડી મારો ધીંગો ધણીને મેલડી હોય માને બા, હોય માને બા, હોય માને બા. એ પણ મારી હાજા તાજા રાખજે મારી મેલડી સુખિયા. એ મારી મેલડી દેવનો હોય પ્રતાપ. એ.